હેલો ગાઈસ, સો ફાઇનલી આજે હું ઉઠી ગઈ છું અને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગઈ છું અને દસ વાગી ગયા છે. નાસ્તો કરવાનો હજી સુધી બાકી છે. તો ગાઈસ, હું પહેલાં નાસ્તો કરી લઉં અને પછી જવાનું છે બહાર. કુંજલ દીદી પાસે જવાનું છે. ગત જીજુનો કોલ આવ્યો હતો કે તારી દીદીને લઈ આવજે એમ. તો હમણાં હવે મારા મમ્મી આવે પછી એમને પૂછું, પછી એ કહેશે કે કુંજલ દીદીને લેવા જવાનું છે કરતી ચલો. કે ગાઈસ, ત્યાં સુધી હું નાસ્તો કરી લઉં. જે છે ગુરુવાર, એટલે અમારે અહીંયા બધું વેચવા આવે વસ્તુ. શેરડીનો રસ વેચવાવાળા ભાઈ આવ્યા છે. આ ભાઈ શું વેચે છે? કટલેરી વેચે છે. સામે છોકરા ક્રિકેટ રમે છે. નાસ્તો લઈને બેસી ગઈ છું. હવે નાસ્તો કરી લો, કારણ કે આપણો રોજનો નાસ્તો આ જ હોય છે બહારનો. બાલાજી ખાઓ રાજી રહ્યો, કારણ કે બાલાજી સિવાય આપને ભાવતું નથી. અને સોડા તો મારે જોવે ને જોવે જોવે. સવારે બધાને ખબર છે, લાઈવમાં તમે લોકો જોતા જોઈ છો. સોડાનું ઢાંકણું નથી ખુલતું. ચાલો બધા નાસ્તો કરો. કેવો મોબાઈલ ઘુમાડે જો તો બેઠી બેઠી. હું શેનું શોખ કરશો?
ગુવાર બટેટા.
ग्वार बटेका की सब्जी हो रही है।
સોનું બેન તો ઉપાડશે.
નો લાગ્યો ફોન.
ઉપાડ્યો ને
રાંધતા છે. મારા મમ્મી રસોઈ કરે છે ને હું સૂતી છું. રસોઈ હજી બાકી છે, પણ સબ્જી સુધારે છે, કારણ કે મેં આજે આરામ ઉપર છું. મારા મમ્મી આજે શોપ પર નથી ગયા, તો એ શોપે જાય તો મારે રસોઈ કરવી પડે. તો આજે મમ્મી ઘરે છે એટલે મારે આરામ ટુ આરામ. મમ્મા,
અલે કરતા હોય ન હોય.
મારા મમ્મી રોટલી બનાવે છે ગાઈઝ, અને હું આજે આરામ ઉપર છું.
માર ખાશે એવું લાગે છે.
મમ્મા ઘર પે હો તો મુઝે ક્યાં ટેન્શન. મમ્મીમાં ફોન આવ્યો, મમ્મીના ફોનમાં કોલ આવ્યો. હા, બોલ.
મમ્મી કીધે ઓલા બેનને ફોન કર્યો તો?
કોને?
ઓલા બેનને ફોન કર્યો તો?
લે, પૂછી લઉં, ચાલુ રાખ. ગાઈસ, બાત હો ગઈ કુંજલ દીદી સે કોલ. હું આરામ કરું છું આજે, સરસ મજાનો છો મારા વેસ. આઈ એમ ક્યુટ સિપલ. મારા પપ્પા ક્યાં ગયા? સુઈ ગયા. એસી ફૂલ કરી દે ને ઘડીક અઢારમાંથી.
એ ફૂલ એસીમાં ફૂલ બિલ આવશે. આજ બિલ આવી ગયું, લખાઈ ગયું.
ઓહો, કેટલું આવ્યું?
બીજે લખી ગઈ છે,
કેટલું આવ્યું બતાય.
લખી ગઈ છે, સાંભળાય છે.
ગાઈસ, ફાઇનલી મારા મમ્મી એસી બંધ કરી દીધું છે. મને દે પેપ્સી, મને દે મમ્મી, દે ને.
નહીં સાંભળે એસી બંધ
હા ગાઈસ, મારા મમ્મી એસી બંધ કરી દીધું, પેપ્સી નથી દેતી. દે ને ઓરેન્જ. એ તારી હેઠી ને, એના હેઠી પેપ્સી આપે છે મને. મને કે લે ખા. મેં ક્યું ખાવું? એ સુતીથી હજી જાગી છું. એસી બંધ કરી દીધું આણે, એસી બંધ કરી દીધું. ઓરેન્જ નથી.
નથી, ફૂટી ગઈ.
ચાલો બધા પેપ્સી ખાવા. આ ઠંડુ ઠંડુ.
ગાઈઝ, જાગીને મોઢું બોઢું ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગઈ છું. હવે મોઢે ચુંદડી બાંધવાની તૈયારી કરું છું. ફાઇનલી જાઉં છું કુંજલ દીદીને લેવા. ગતુનો કોલ આવી ગયો કે કુંજુને લઈ આવજે એમ. તો હવે હું જાઉં છું છાપરા ભાઠા. તડકો બહુ છે, જવું પડશે, શું કરવું? ગાડી ચાલુ રે, જલ્દી તાવ માર. ફાઇનલી પહોંચી ગયા, થાકી ગઈશ. તડકો કેવો સમજે એની માને.
આ સોની દુકાન જવાનું છે.
મમ્મી જઈ આવી.
ક્યાં? અહીંયા અમાર સોની ન્યા.
ગાઈઝ, ફાઇનલી આવી ગઈ છું કુંજલજીને લઈને અને શોપ પર મૂકીને પછી ઘરે આવી છું. સાવ થાકી ગઈ છું, કારણ કે બહુ બધે ગઈ હતી, કંઈ ટાઈમ નહોતો બ્લોગિંગ કરવાનો, મોબાઈલ બહાર જ નહોતો નીકાળ્યો. અત્યારે મોબાઈલ ઘરે આવીને હાથમાં લીધો છે અને હવે બેસી છું રસોઈ કરવા. કઢી ખીચડીને રોટલી બનાવવાની છે. ગત્તો આવવાનો છે એટલા માટે. સો ગાઈઝ, ફાઇનલી ખીચડી મૂકી દીધી છે ને કઢી વઘારું છું. ગરમી એની માને એવી થઈ છે ને, મનાલી વહી જાઉં છું રહેવા એવું થાય છે. એમાં યાર એના દાણા ઉડે તડકે. એવું ક્યાંય નથી બતાવું.
ફાઇનલી વઘારાઈ ગઈ. ગરમી બહુ થાય.
સુગંધ મસ્ત આવે છે કઢીના વઘારની.
સારું ગાઈસ, ચલો રસોઈ કરી નાખો, રોટલી લોટ બાંધવાનો. હમણાં આવી જાય એમાં પપ્પા.